હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો આજે અમારે કાવ્યાબેનની કમ્પ્લીટ થઈને બેઠા છે. જો હા, હવે ક્યાં જવાનું છે એ અમે તમને હમણાં કેવી, કારણ કે ઠેલા બેલા બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
બસની વાત.
જો ઠેલા બેલા બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બસ નીકળવાની તૈયારી કરવી છે, કારણ કે 7 વાગ્યાનો ટાઈમ છે. કેમ કાવ્ય? અને કાવ્યાબેન જવો છે અને કાવ્યાબેન થઈ ગયા છે અમારે ત્યાં.
અને
અને મેડમ જુઓ તમે, બસ તો હવે થોડીક જ વાર છે, કારણ કે 10 મિનિટની વાર છે. અમારે કાવ્યાબેન મોજમાં આવી ગયા છે. હા, ક્યાં જવાનું છે અમારે કાવ્યાબેન કહે છે નહીં, નહીં કહેવાનું. જુઓ અમારે કાવ્યાબેને મહેંદી મૂકી છે. 2 દિવસ આમ તો અઠવાડિયે તૈયારી કરે છે અમારે કાવ્યાબેન. કેમ
હમ
જવું છે જવું છે જવું છે, પણ હવે ક્યાં જવાના છે એ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મજા આવશે. હમણાં તમને ખબર પડી જશે કે અમે ક્યાં જઈએ છીએ. કેમ? અને જો નાસ્તો કરી લીધો છે ને દાબેલી તળાવથી લાવ્યા તો દાબેલી ખાઈ લીધી.
હમ
અત્યારે તે ખાવું ભાવે નહીં, કાં કાવ્ય ન ભાવે? તો અમારે કાવ્યાબેને દાબેલી ખાઈ લીધી છે અને બસ હમણાં ફોન આવે એટલે થોડી વારમાં આપણે નીકળવી અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો, તો લોક બોક બધું મારી દીધું છે કમ્પ્લીટ.
ઓય બાપા,
અને થેલા ને તમે જો સાસના બાટલા
અને મારે બે ઠેલા લેવાના.
હા થઈ ગયા છે કમ્પ્લીટ. તો હાલો ફટાફટ નીકળ્યું, કારણ કે બસવાળાનો ફોન આવી ગયો છે. જુઓ તમે,
ઓ બાપા,
એ તો કેટલું ચાર કરે કાંઈ નક્કી જ નહીં અમારે કાવ્યાબેનની.
મમ્મી, આમાં શું છે?
કાં કાવ્ય?
આમાં આમાં.
તો હાલો ફટાફટ નીકળ્યું, બસવાળાનો ફોન આવી ગયો છે. તો જઈએ જલ્દી આપણે જ્યાંથી બેહવાનું છે ત્યાં. ચાલો, તો જો આવી ગઈ છે અત્યારે આપણી બસ અને ફટાફટ બેસી જવી. તો ચાલો, તો અમારે કાવ્યાબેન નીકળી ગયા છે જુઓ,
અરે અરે, દવાઈ દિલી.
અને પહોંચી ગયા છે એ તળાજા. જો તળાજા ચોકડી ઢાળ ચડી ગયા છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને અમારે તો ટેકડીઓ લેવાનું ચાલુ કરી દીધું છે.
ઉસાળા ફળે.
હા, ઉસાળા ભરે છે. અને જો આવી ગયું છે આપણે તળાજા. તો આ છે તળાજાનો ડુંગર.
સડે ગયેલા સીવી.
હા, અમારે કાવ્યબેન બેસી ગયા છે. કા કાવ્ય?
પણ ક્યાં જાય છે એ તો કહો.
તો હવે તો ખબર પડી જાય બધાને ક્યાં જાય, સુરત જાય છે. તો હાલો ફટાફટ, જો હવે બસ ઉપડી ગઈ છે પાછી. વિડીયોમાં કન્ટિન્યુ બને રહીજો. ચાલો, તો જો હાઈવે રોડે ચડી ગયા છે આપણે.
અને ભાવનગર વાળા આવી ગયા. અમારા કાવ્યાબેન તો નિરાશ થઈને બેઠા છે કે મોજમાં બેઠા? હે કાવ્યાબેન?
મોલમાં.
મોજમાં, ફૂલ મોજમાં. કારણ કે વિડીયોમાં બનાવી રહેજો અને ઠેઠ સુધી બતાવીશ કે આપણે તળાજાથી સુરત બધા જે કઈ સિટી અહીંયા આવશે એ બધા બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે અને આપણે આનંદ કરશું બધા. કેમ કાવ્ય?
હા, પરસું હોય.
હા, ફરીશું. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો કારણ કે બહુ મજા આવશે. અને શેત્રુંજી આવી ગઈ છે, જોવો તમે. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો જો પેટ્રોલ પંપે ઊભી રહી છે ગાડી અને પેટ્રોલ નખાવે છે, પેલા ડીઝલ. તો બસ ડીઝલ નખાઈ રહે એટલે પછી આપણે ફટાફટ નીકળી જવાનું છે. અને વાગી ગયા છે 7:30 થઈ ગયા છે. કા કાવ્ય? હવે કાવ્ય બેને ટાઈટ હોવા મળી. જો પેલા ગરમી થતી હતી, હવે ઠંડી લાગે છે. તો બસ ડીઝલ નખાઈ લે એટલે ફટાફટ નીકળી. અને બીજું તો કાંઈ નહીં. અને મેં તમને કીધું એમ, તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ઠેઠ સુધી હું તમને જે કાંઈ સિટી વચમાં આવશે એવું બતાવીશ, તળાજા ટુ સુરત. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો, બહુ મજા આવશે. ચાલો તો હાલો મિત્રો, જો આવી ગયું છે અત્યારે ભાવનગર. ભાવનગર આપણે પહોંચી ગયા છે. અને કારણ કે થોડીક નીંદર આવી ગઈ હતી તો આપણે ઉઈ ગયા હતા, કારણ કે બપોર નીંદર કરી નહોતી એટલે થોડીક થોડીક અત્યારે નીંદર આવતી હતી. તો આપણે અત્યારે ભાવનગર પહોંચી ગયા અને અચાનક ખબર પડી ભાવનગર આવી ગયું છે. જોવો તમે. તો જો અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને લીલા સર્કલ આવી ગયું છે.
હમણાં 10, 10:30 ભાવનગર ઓફિસ આવીએ ને પછી ખાઈ લઈએ. પછી ન મેળ
તો અત્યારે આપણે પાણીની ટાંકી પહોંચી ગયા છીએ અને હિમાલયા મોલ અને ઇસ્કોન.
નાસ્તો કરતા ખાવાનું લઈ. તો સાંજે સાંજે નથી.
તો હિમાલય મોલ આવી ગયો છે, મસ્ત વ્યૂ છે જો તમે.
ખાટલો ન ડાળતા વચ્ચે. એ તો ખાટલો તો ખાટલો ખાટલો હોય, મોટું મોટું રૂમમાં રૂમમાં પડ્યું રહે ને તો હાલે, બહાર કોક આવ્યું હોય ને તો બહાર બેહાય. રૂમમાં પડ્યું રહે તો રૂમમાં બહાર.
તો બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે ભાવનગરની બહાર નીકળી ગયા છે.
હા, પણ નંબર એનો ઈ જ હોય, તાર નો બદલો હોય, ફોન બદલો હોય.
ઇસ્કોન આવી ગયો, હિમાલય મોલ આવી ગયો અને અમારા કાવ્યબેન હુતા છે ઊંધા માથે, એને આવી ગઈ છે નીંદર ને અમારા મેડમ વાત કરે છે ફોનમાં. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે ઘડીક આપણે આરામ કરી દઈએ ને આરામ કરી દઈએ ત્યાં લગભગ પીપળી પહોંચશું આપણે, સીધા હોટલે હોલ્ડ કરીશું.
હા, હમણાં સુરતમાં રોજ
તો ચાલો કરી દઈએ ઘડીક આરામ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે તમને.
પછી થાય છે એટલે
ચાલો
આખો શ્રાવણ મહિનો થાય ને તોય, આખો શ્રાવણ મહિનો થાય તો તમને કઈ ખબર જ ન પડે.
તો આપણે આવી ગયા છીએ અત્યારે નારી ચોકડીએ. જુઓ તો અત્યારે નારી ચોકડી વેટ કરી રહી છે ગાડી અને બસ થોડીક વારમાં ઉપડવાની તૈયારી છે. અને બસ હવે સીધી નારી ચોકડીથી સીધી આપણે જશે પીપળી ધોલેરા. તો અહીંયા હોટલે હોલ્ડ કરશે બસ. તો જો હવે લગભગ ગાડી ઉપડવાની તૈયારી છે. તો જો સામે કેટલી ગાડી ઉપડી છે લાઈનમાં અને ટ્રાફિક તો અત્યારે છે જ એવું થયું. વરસાદ પણ ચાલુ છે ભાવનગરની અંદર.
બસ આ ભાવનગરની અંદર આપણે બહાર નીકળી ગયા ને છેલ્લો વોલ્ટ છે, એટલે સીધા હવે પીપળી વોલ્ટ થાય છે હોટલે. તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે હુતા નથી આપણે, કે ભાવનગરની બહાર ગાડી નીકળી નહોતી ને નાની છોકરી અત્યારે ઊભી છે ગાડી. તો હવે અહીંથી સીધે આપણે પીપળી. ધીમી ધારે વરસાદ ચાલુ છે અત્યારે, જોવો તમે. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. ચાલો, તો જો અત્યારે આપણે હોટલે ઉતરી ગયા છીએ, પીપળી પહોંચી ગયા છીએ અને લગભગ વાગી ગયા છે આપણે ખબર નહીં કેટલા વાગ્યા, એ 11:45 થઈ ગયા છે. તો અત્યારે આપણે હોટલે પહોંચી ગયા છીએ અને હોટલનો નજારો જો, કેટલી ગાડી ઊભી છે, કારણ કે ટ્રાફિક ઓછું છે. તો બસ બીજું તો કાંઈ નહીં ને હોટલનું નામ છે નાથ હોટલ છે, તો બહુ મસ્ત હોટલ છે. તો હાલો આપણે અંદર જવી અને નાસ્તો બાસ્તો કરવાનો છે, નાસ્તો બાસ્તો કરી લઈએ. ચાલો, તો જો અત્યારે આપણે હોટલે ગાડી ઊભી રહી છે ને ગ્લાસ લેવા નીચે ગયા હતા. તો જો ભાજી અને રોટલી કેમ કાવ્ય? કાવ્યને બહુ ભૂખ લાગી હતી. અને મેડમે જો તો છે પાવભાજી છે, પછી રોટલી છે, પછી જો બાજરાના રોટલા છે, ભાખરી છે અને આરે કાસા મરસા છે. તો બહુ મજા આવી ગઈ, કારણ કે ઘરેથી જ આપણે બનાવીને લાવ્યા હતા. તો બસ હાલો બધાય જમવા. અને વાગી ગયા છે 12, કારણ કે આપણે નીચે તો જઈએ અને ગ્લાસ લઈ આવ્યા છાશના. છાશ એ બહુ મસ્ત મસ્ત છાશ છે. તો હાલો બધાય જમવા. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો, તો જો અત્યારે આપણે પીપળીથી જમીન સીધા જ તે અત્યારે નીકળી ગયા છીએ, કારણ કે ભાવનગરથી સીધો પીપળી હોલ્ટ કર્યો હતો અને અત્યારે વટામણ હાઈવે રોડ ઉપર ચડી ગયા છે. તો જોઈ શકો ટ્રાફિક તો થોડીક થોડીક છે, કારણ કે આ ડબલ પટ્ટી રોડ છે, હાઈવે જે આવ્યો નથી, બસ થોડીક વાર છે હાઈવે ઉપર ચડવામાં. અને અમારે ડ્રાઈવરનું પણ કામ બહુ સારું છે, બહુ મસ્ત ગાડી હકારે છે અને આપણે ત્યાં પહોંચવાનું છે, ત્યાં પહોંચી જઈશું વહેલા, લગભગ પહોંચી જઈશું આપણા ટાઈમે જ તે. અને કંડક્ટરનું કામ બહુ મસ્ત છે, માણા બહુ રેડી છે. અને આપણે અત્યારે કેબિનમાં વૈયા છીએ, કારણ કે સોફામાં તો હતા, અત્યારે કેબિનમાં બે હોઈએ બહુ મજા આવે છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ છે. વરસાદ તો અત્યારે અહીંયા નથી, ભાવનગર આપણે વરસાદ ચાલુ હતો. તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે. અલગ અલગ સિટી આવશે, હું તમને બતાવું. તો ચાલો, તો અત્યારે આપણે તો વટામણ પહોંચી ગયા છીએ. ના વટામણ ચોકડી છે, જો તમે ચારે રસ્તા છે વટામણ.
તો બસ હવે જો વટામણ ચોકડીથી આપણે નીકળી ગયા છીએ અને હવે સીધું આવશે તારાપુર આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો કેટલું મસ્ત વ્યૂ છે જો, કારણ કે ફોર લાઈન ચાલુ થઈ ગયો છે વટામણથી ફોર લાઈન. તો બસ બીજું તો કાંઈ નહીં, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બોરસદ પહોંચી ગયા છીએ અને બોરસદ આપણે બસે હોલ્ડ કર્યો છે, તો આપણે બોરસદ હાઈવે ઉપર ઊભા છીએ અને ટ્રાફિક તો થોડુંક થોડુંક છે અને વરસાદ તો કાંઈ છે નહીં આ બાજુ, કારણ કે ભાવનગર વરસાદ હતો તો અત્યારે બોરસદ હાઈવે રોડ ઉપર આપણે ઊભા છીએ અને ચા પાણી પીવા, કારણ કે આપણે તો કાંઈ ચા પાણી પીવાના છે નહીં, ડ્રાઈવરને ચા પાણી પીવાના છે. તો બોરસદ ઉપર હોટલ આવી, બોરસદ હાઈવે ઉપર હોટલ એક આવી છે, તો એને હોલ્ડ કર્યો છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણી ગાડી છે આપણી આદ્ય શક્તિ, આદ્ય શક્તિમાં આપણે આવ્યા છીએ અને જો હોટલ ડ્રાઈવર ચા પાણી પીવા ગયા છે અને અમારા કંડક્ટરનું કામ બહુ જોરદાર છે. જો ગાડીમાં બધી કોઈ આટા માર્યા કરશે અને બસ થોડીક વાર આપણે હોલ્ડ કરીશું, પછી અહીંથી સીધા નીકળી જઈશું. સીધો આવશે આપણે બરોડા આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો બાય. ચા પાણી પીવો ઊભા અને કેટલું મસ્ત છે જો તમે, કારણ કે માટીના વાસણમાં અહીંયા આપણને ચા આપે છે તો કેટલું મસ્ત છે. તો બસ બીજું તો કાંઈ જો અહીંયા સિસ્ટમ કેટલી જોરદાર સિસ્ટમ છે, કારણ કે અહીંયા કપ નહીં, કારણ કે થર્મોકોલના કપ નહીં, માટીના કપમાં ચા આપે છે. અને કારણ કે આવી ગયું છે આપણે જ્યાં ઉતરવાનું છે ત્યાં તે, અને surat આવી ગયું છે અને પાસોદરાનું પાટિયું આવ્યું છે અને આપણે ઉતરવાનું છે કાપોદરા ઉતરવાનું છે. તો કાપોદરાથી થોડીક વાર છે, લગભગ અડધી કલાક જેવું થશે. તો અત્યારે તો કામરેજ વી ગયું છે અને પાસોદરાનું પાટિયું આવી ગયું છે. જોવો તમે, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે surat. અને surat તો આપણે રોકાવાનું છે, લગભગ ઘણું રોકાવાનું થાય છે, તો હું તમને અલગ અલગ જગ્યાના વિડીયો પણ તમને બતાવીશ. તો વિડીયો જોતા રહેજો, કારણ કે બહુ મજા આવશે, કારણ કે 8-10 દિવસ રોકાવાનું છે, તો હું અલગ અલગ જગ્યાએ જ્યાં જઈશ ત્યાં હું તમને બતાવીશ. અને બસ બીજું તો કાંઈ નહીં. અને હવે આવી ગયું છે આપણે જગત નાકા આવી ગયું છે. જો તમે, તો વાગી ગયા છે અત્યારે 5:15 થઈ ગયા. તો આપણે થોડાક વહેલા પહોંચાડી દીધા, કારણ કે બસ બહુ મસ્ત હાલતી હતી એટલે વહેલા પહોંચાડી દીધા, કારણ કે બસ એટલી હાલતી હતી. અને 5 લગભગ આપણે 5:30 થશે કે આપણે જ્યાં ઉતરવાનું છે ત્યાં ઉતરી જઈશું. કેમ અમારે જો મેડમ અને કાવ્યાબેન જો એને બહુ ટાઈટ હોય છે. અમારે કાવ્યાબેન મમ્મી ઠંડી લાગે અહીંયા જો હતી હોવાની મજા આવી ગઈ. હમ નીંદર આવી ગઈ હતી. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કાપોદરા આવે એટલે આપણે ઉતરી જઈએ. ઉતરવાનું હતું આપણે કામરેજ, પણ ત્યાં થોડુંક આગું હતું એટલે અંધારું હતું, એટલે પછી બીજાને હેરાન કરવા એ કરતા આપણે સીધા વયા જઈ કાપોદરા. તો જો શિવધારા આવી ગયો છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે ઉતરવાનું છે કાપોદરા. કાપોદરા મળવી સીધા આપણે. ચાલો તો લશ્કર આવી ગયું છે અત્યારે. તો આવી ગયું છે બંબા ગેટ અને વરસાદ થઈ ગયો છે ચાલુ. અત્યારમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે રિક્ષા કરાવીને જવું પડશે. કાવ્યાબેન કેમ લાગે? હે તો જો બંબા ગેટ આવી ગયું છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ બહુ આવે છે, કારણ કે શું હોય બાપા,
નાખ દવું.
તો આપણે રિક્ષા કરીને જવું પડશે. જો અમારે તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી ઉતરવાની.
બાટલો ઠલવી નાખો.
તો હાલો.